આદિવાસી સમાજના વિસ્થાપિતોને આજ સુધી ન્યાય ન મળતા ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત આ સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર વરસે છે અને આકરા શબ્દનો પ્રયોગ કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અનેક આદિવાસી વિસ્તારોમાં સતત પ્રવાસ કરતા હોય છે અને આદિવાસીઓની જળ, જમીન અને જંગલનો મુદ્દો છે તે અનેકવાર ઉઠાવતા હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસ જે આદિવાસી સમાજના લોકોની જમીન ગઈ હતી, આ વિસ્થાપિતોને આજ સુધી ન્યાય નથી મળ્યો. આ મામલે આ ધારાસભ્યએ અનેક વખત અવાજ ઉઠાવ્યો છે. પોલીસનો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવે છે અને આ ધારાસભ્ય આના આકરા તેવરના કારણે સરકાર પોતે પણ હચમચી જાય છે. અને તાપીમાં પણ ધારાસભ્ય ચૈતર વસાવા છે તે વરસ્યા હતા અને આ tapi જિલ્લાના જે આદિવાસી વિસ્થાપિતો છે, આદિવાસી સમાજના લોકો છે, તેમનો મામલો તેમણે ઉઠાવ્યો છે.
સાથીઓ, ઉકાઈ ડેમમાં જ્યારે થર્મલ પાવર આવ્યું, આપણા લોકો પર જમીનો માગી. આપણા લોકો અભણ હતા, અજ્ઞાન હતા, બંધારણની જાણ નહોતી, પેસા એક્ટની જાણ નહોતી, અનુસૂચિ 5ની જાણ નહોતી. એમણે કીધું કે આ ફોરેસ્ટની જમીન છે. ફોરેસ્ટ વાળાએ દમન કર્યું, લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા. થર્મલ પાવરમાં એવી બાહેધરી આપવામાં આવી કે આદિવાસીઓને જ આમાં નોકરી આપીશું, અને આજે થર્મલ પાવરમાં આદિવાસીઓને નોકરી નથી આપી, બહારના લોકો આવીને અહીંયા રાજ કરે છે. ત્યારે મેં સરકારને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં જો થર્મલ પાવરમાં અમારા સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો તમારો થર્મલ પાવર પણ બંધ કરવા માટે તૈયાર થઈ જજો. સાથીઓ, અહીંયા અણુ મથક જ્યારે બન્યું, અણુ મથક માટે જમીનોની જરૂર પડી અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા. ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા, અભણ હતા, બંધારણનું જ્ઞાન નહીં હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુ મથકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી. આજે અણુ મથક કાકરાપાર બનાવ્યું, એમાં પણ એમણે બાહેધરી આપી છે, લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લૂઝરો છે, જેની પણ આમાં જમીન જાય છે, એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું, પરમેનન્ટ કરીશું. અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી. આવનારા દિવસોમાં અણુ મથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે, એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું. ત્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કહેવું પડે, વ્યારા વ્યારા ખાતે tapi જિલ્લાની એકમાત્ર ખેડૂતોની સુગર હતી, એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય, એ સુગરના માલિકોએ, એ સુગરના પ્રમુખ મંત્રીઓએ, ડિરેક્ટરોએ, બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા. આજે એ ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપના પ્રદેશના એક નેતાએ બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્રના એક વ્યક્તિને એ સુગર વેચી દીધી છે. ત્યારે મહારાષ્ટ્રવાળાને, એ ભાજપના પ્રદેશના નેતાને પણ અમે કહેવા માંગીએ છીએ, સુગર વારિયામાં છે, વ્યારા અમારી હસ્તી છે, બસ્તી છે, અમારો વિસ્તાર છે. જે પણ મહારાષ્ટ્રથી આવશે કે તમારો માણસ આવશે, સુગરમાં ઘૂસવા નહીં દે. અમારા ખેડૂતોની સુગર છે, અમારા ખેડૂતોની સુગર છે. આજે વ્યારામાં માત્ર એક હોસ્પિટલ, કોઈ નિઝરથી બીમાર પડે, કુકરમુંડાથી બીમાર પડે, ઉચ્છલથી બીમાર પડે, સોનગઢથી બીમાર પડે, એકમાત્ર સિવિલ હોસ્પિટલ વ્યારામાં હતી. અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલને પીપીપી મોડલના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના એમઓયુ કરી નાખ્યા. આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો, છતાં સરકારે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને પીપીપી મોડલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે, ત્યારે એ કંપની, એ ચાહે ટોરેન્ટો હોય, ઝાયડસ હોય કે કોઈ પણ હોય, રિલાયન્સ હોય, અદાણી હોય કે અંબાણી હોય, આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે. એના માટે આવનારા દિવસોમાં લડવાની છે, લડવાની છે ને લડવાની છે. ત્યારે સાથીઓ, આ બધી વાત એટલા માટે તમને કરવી પડે કે આટલા બધા અન્યાય આપણી સાથે થતા હોય, અત્યાચાર આપણી સાથે થતા હોય, દેશના વિકાસમાં આપણે આટલું બધું યોગદાન આપ્યા છતાં આપણો વિકાસ નહીં થતો હોય, તો હવે આવનારા દિવસોમાં યુવાનોએ જાગી જવું પડશે, વડીલોએ આગળ આવવું પડશે, આમ આદમી પાર્ટીના બેનર નીચે આવવું પડશે, અમારા જેવા આગેવાનોના સમર્થનમાં આવવું પડશે, તમારે તાલુકા જિલ્લામાં લડવું પડશે, તમારે વિધાનસભામાં લડવું પડશે, રાજનીતિમાં આવવું પડશે અને આ ભાજપની સરકારને આપણે બધા સાથે મળીને ઉખાડીને ફેંકી દેવું પડશે.
આમ જે પ્રકારે ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર આદિવાસી વિસ્તારોની સ્કૂલોની વાત કરો, આરોગ્ય, રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા, પાણીના મામલા અને અન્ય સુવિધાના મામલે અનેક વખત અવાજ ઉઠાવતા હોય છે, સરકારને સવાલો પણ પૂછતા હોય છે અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ આડે હાથ લેતા હોય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.